જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું વડા. એના માટે પહેલાં બેટર તૈયાર કરી લેશું ચણાના લોટનું. 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. તેલ ધીમા ગેસે ગરમ મૂકી દેશું, પછી બધી પ્રોસેસ કરશું એટલે તેલ ગરમ થઈ જાય. અડધી ચમચી મીઠું નાખી અને બેટર બનાવી લેશું. થોડું થોડું પાણી નાખીને. જો તમે ડાયરેક્ટ એક જ ડાયરેક્શનમાં આ રીતે લોટ ડોળી લેશો ને બેટર બનાવશો તો એક પણ લમ્સ નહીં પડે. જરાય ગુઠલી ક્યાંય દેખાય છે? તરત બેટર તૈયાર થઈ જાય છે. હાથે ના બગડે આપણા, એકદમ સ્પીડથી થઈ જાય છે. સેજ જ પાણી નાખશું હવે. જો તમારી સામે એક પણ લમ્સ નથી અને હાથ પણ આપણા બગડ્યા નથી. આવું રાખવાનું છે બેટર. આપણે આવા એક ગ્લાસ પાણીનો જોયો છે, એક બે ચમચી જેટલું જ બચ્યું છે, બાકી બધું પાણી જોઈ ગયું છે. બીજી તૈયારી કરી લેશું. 500 ગ્રામ બટેટા લીધા છે અને મેશ કરી લેશું. મસાલા નાખી દેશું. એક ચમચી મીઠું, 2 ચમચી ખાંડ નાખશું. આ ચમચીનું જ માપ રાખશું બધું. એક ચમચી અને 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું તીખું નાખ્યું છે. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો પાવડર, એક લીંબુનો રસ નાખશું, એક નંગ મરચું સુધારેલું છે નાખશું, એક ચમચી આદુની નાખશું.
અને 4-5 ચમચી જેટલી ધાણા ભાજી ઝીણી સુધારેલી નાખશું. બધું સરખું મિક્સ કરી લેશું અને ગોળા વાર લેશું. મસાલો બની ગયો છે, મિક્સ થઈ ગયો છે. ગોળા વાર લેશું. હવે જેવડી સાઈઝ આપણે જોતી હોય એવડા વારવાના, નાના મોટા આવડા વાર લેશું બધા. બેટરમાં 1/4 ટીસ્પૂન સાજીના ફૂલ નાખશું અને અડધા લીંબુનો રસ નાખશું. સાજીના ફૂલ એક્ટિવેટ થઈ ગયા છે, હલાવી લેશું. તેલ ગરમ થઈ ગયું છે, બેટરમાં ડીપ કરી અને વડા ઉતારી લેશું. પલટાવી લેશું, સેજ બ્રાઉન કરશું. થઈ ગયા છે, ઉતારી લેશું. આ રીતે બધા તળી લેશું. જો આ વડા આપણે ચમચીથી નાખવા હોય તો પણ સીધા આ રીતે નાખી શકશું. હાથ પણ નહીં બગડે અને સરસ ગોળે પડશે. આપણે બેટર બનાવવામાં હાથ નથી બગાડ્યા અને વડા પાડવામાં પણ હાથ નહીં બગડે અને સરસ ગોળ જ પડશે. જો આ રીતે આપણે અત્યારની જનરેશનમાં બધાને આવી રીતે બહુ મજા પડે. આ રીતે બધા તળી લેશું. જો આપણા તળાઈ જશે, સેજ બ્રાઉન કરશું હજી, પણ સરસ ગોળ પડશે. જો ચમચીથી લોટ બહુ ઘાટો નથી રાખવાનો, નહીંતર વડાની મજા ના આવે, બહુ લોટ વધારે લાગે. આછો હોય સેજ કરી પડે વાંધો નહીં, પણ વડા સરસ થાય. તમને આપણા ઘરમાં ભાવતો હોય ને જાડો રાખીએ તો ભલે, બાકી જો આ ચમચીથી પણ કેટલા સરસ પડે ગોળ. આપણા હાથ પણ ન બગડે અને વડા પણ સરસ ઉતરી જાય. સેજ બ્રાઉન કરશું હજી.
થઈ ગયા છે, કાઢી લેશું. કેવા મસ્ત થયા છે, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા વડા, બટેટા વડા. ચટણી ધાણા ભાજીવાળા અડદના પાપડ સાથે સર્વ કર્યા છે અને ગોળ આંબલીની ચટણી, ગ્રીન ચટણી મિક્સ કરીને સર્વ કર્યા છે. બહુ જ સરસ લાગે છે. બે રીતે તળિયા છે અને પાપડ આ રીતે સર્વ કરજો, એકદમ એટ્રેક્ટિવ લાગશે તમારી ડીશ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.